નમસ્કાર મિત્રો, અત્યારે ભૂકંપના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ચીનમાં ભયંકર ભૂકંપ આવ્યો છે. 6.2ની તીવ્રતાના આંચકાથી ચીનની ધરા ધ્રુજી ઉઠી છે. 111 લોકોના મોત થયા છે અને પાકિસ્તાન પણ આ ભૂકંપને કારણે ધણધણી ઉઠ્યું હતું. મિત્રો, મહત્વની વાત છે કે આજે તારીખ 19 ડિસેમ્બર 2023ની રાત્રિ દરમિયાન આ ભૂકંપનો આંચકો અનુભવાયો છે. ચીનના ગાન્સુ પ્રાંતમાં ભૂકંપનો આંચકો અનુભવાયો છે. ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ ઉપર 6.2ની માપવામાં આવી છે. ભૂકંપમાં અત્યાર સુધીમાં 111 લોકોના મોત થયા છે અને રાહત અને બચાવ કામગીરી અત્યારે ચાલી રહી છે. ચીનના ગાન્સુ પ્રાંતમાં સોમવારે મોડી રાત્રે ભૂકંપના જોરદાર આંચકા અનુભવાયા હતા. ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ ઉપર 6.2ની માપવામાં આવી છે. ચાઇના અર્થક્વેક નેટવર્ક સેન્ટર અનુસાર સોમવારે રાત્રે 11 વાગ્યાને 59 મિનિટે ઉત્તર પશ્ચિમ ચીનના ગાન્સુ પ્રાંતમાં જોરદાર ભૂકંપ આવ્યો હતો. ચીનના સરકારી મીડિયાના અહેવાલો અનુસાર ગાન્સુ અને કિંગાઈ પ્રાંતમાં 6.2ની તીવ્રતાના ભયંકર ભૂકંપના આંચકાથી 111 લોકોના મોત પણ થઈ ચૂક્યા છે. બીજી તરફ મિત્રો, પાકિસ્તાનમાં પણ આ ભૂકંપના આંચકો અનુભવાયો હતો. તમને જણાવી દઈએ કે સોમવારે પાકિસ્તાનમાં પણ 5.8ની તીવ્રતાનો ભયંકર ભૂકંપ આવ્યો હતો. જો કે કોઈ નુકસાન અને જાનહાનિના સમાચાર હજુ સુધી સામે નથી આવ્યા. નેશનલ સિસ્મિક મોનિટરિંગ સેન્ટર અનુસાર ભૂકંપ 133 કિલોમીટરની ઊંડાઈએ આવ્યો હતો અને તેનું કેન્દ્ર ભારતમાં જમ્મુ અને કાશ્મીર તરફ હતું. રાજધાની ઇસ્લામાબાદની સાથે અન્ય શહેરોમાં પણ ભયંકર ભૂકંપના આંચકા અનુભવાયા છે. તો મિત્રો, આવા નવા સમાચાર માટે આપણી વિડીયો સાથે હંમેશા જોડાયેલા રહેજો, જેથી તમને દેશ અને દુનિયાના તાજા સમાચાર મળતા રહે. તો ચાલો મિત્રો, ફરીથી એક નવા સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.